પવિત્ર યાત્રાધામ અંબાજીના ગબ્બર પર્વત પર આવતીકાલથી ભક્તિ અને શ્રદ્ધાનો ત્રિવેણી સંગમ રચાવા જઈ રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્ન સમાન 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો આવતીકાલે વિધિવત રીતે પ્રારંભ કરવામાં આવશે. આ મહોત્સવ આગામી 3 દિવસ સુધી એટલે કે 1 ફેબ્રુઆરી સુધી ચાલશે. આ મહોત્સવની સૌથી મોટી વિશેષતા એ છે કે જે ભક્તો દેશભરમાં ફેલાયેલા 51 શક્તિપીઠો પર જઈ નથી શકતા, તેઓને એક જ જન્મમાં અને એક જ સ્થળે તમામ શક્તિપીઠોના દર્શન અને પરિક્રમા કરવાનો અનોખો લાવો મળશે. ગબ્બર પર્વતની આસપાસ તૈયાર કરવામાં આવેલી આ પ્રતિકૃતિઓ આબેહૂબ મૂળ મંદિરો જેવો જ અનુભવ કરાવે છે. આ ભવ્ય મહોત્સવમાં સહભાગી થવા માટે માત્ર ગુજરાત જ નહીં, પરંતુ સમગ્ર દેશમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અંબાજી ઉમટી પડે તેવી શક્યતા છે. ભક્તોની ભારે ભીડને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર અને મંદિર ટ્રસ્ટ દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. પરિક્રમા માર્ગ પર ભક્તોને કોઈ તકલીફ ન પડે તે માટે પીવાનું પાણી, આરોગ્ય સુવિધા અને સુરક્ષા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો છે. યાત્રિકોની સુવિધા માટે વ્યાપક વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેથી તેઓ શાંતિપૂર્ણ રીતે દર્શન કરી અને પરિક્રમા કરી શકે.
આવતીકાલે 30 જાન્યુઆરીથી અંબાજી ખાતે શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ શરૂ થવાનો છે. અંદાજિત સવારે 9:30 વાગે ઇનોગ્રેશન કાર્યક્રમ છે, એની શરૂઆત થશે. સમસ્ત ગુજરાત સહિત ભારતમાં વસતા લાખો માઈ ભક્તોને આ પવિત્ર 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં પધારવા માટે આમંત્રણ આપું છું. સાથે સાથે ગુજરાત સરકાર, જિલ્લા વહીવટીતંત્ર અને આરાસુરી અંબાજી માતા ટ્રસ્ટ દ્વારા પણ માઈ ભક્તો માટે તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે. 20 કરતાં પણ અલગ અલગ પ્રકારની વધારે વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી છે. બસ પાર્કિંગ, નિઃશુલ્ક ભોજન, સ્વચ્છતા, ગબ્બર મેનેજમેન્ટ વ્યવસ્થા, આ ઉપરાંત ગબ્બર ઉપર વિશ્રામ, વિસામો, ભોજન માટેની વ્યવસ્થા જેવી તમામ વ્યવસ્થાઓને અત્યારે આખરી ઓપ જે છે એ આપી દેવામાં આવ્યો છે અને આવતીકાલે માન્ય મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીની અધ્યક્ષતામાં શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો શુભારંભ કરવામાં આવશે.